જય સોમનાથ.
ધ ગીર સોમનાથ લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વાલ્મીકી સમાજ ગાંધીગ્રામ શ્યામનગર ખાતે પ્રમુખ પટેલ પદે હરેશભાઈ પરમારનો ભવ્ય વિજય થયો છે. સમાચાર વિસ્તારપૂર્વક જોઈએ. રાજકોટ, તારીખ 28. વાલ્મીકી સમાજ ગાંધીગ્રામ શ્યામનગરના પ્રમુખ પટેલ પદ માટે હરેશભાઈ જયંતિભાઈ પરમાર વિજેતા બનતા ઠેર ઠેરથી હિતચિંતકો દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી રહી છે, તેમજ મુલાકાત કરી હારફૂલથી સ્વાગત કરવામાં આવી રહ્યું છે, તેમજ રોડ શો કરવામાં આવ્યો છે. વિશેષ વર્ણવતા હરેશભાઈ પરમારે જણાવ્યું હતું કે બેલેટ પેપરથી કરવામાં આવેલ આ ચૂંટણીમાં કુલ 4 ઉમેદવારો હતા. શાંતિપૂર્ણ યોજાયેલ આ ચૂંટણીમાં જ્ઞાતિજનોએ મારા ઉપર વિશ્વાસ મૂકી મને મત આપી વિજેતા બનાવ્યો છે, તે બદલ હું સૌનો આભારી છું. તેમજ મારી નૈતિક ફરજો સમજી હું મૂળભૂત વફાદારી હું સુપેર સંભાળીશ, તેમજ ખાસ કરીને સમાજને વ્યસનમુક્ત તરફ લઈ જવા, ખોટા ખર્ચામાંથી બચાવીશ, તેમજ શિક્ષણ માટે પ્રોત્સાહન આપીશ અને સમૂહ લગ્ન જેવા વિવિધ કાર્યોને અગ્રિમતા આપીશ, તેમજ વાલ્મીકી સમાજના વિવિધ પ્રાણ પ્રશ્નોને ઉજાગર કરવા માટે તેમજ ઉકેલ લાવવા માટે હું હર હંમેશા માટે પ્રયત્નશીલ બનીશ. આ બાબતની પ્રતિક્રિયા હાલ સામે આવી રહી છે અને ધ ગીર સોમનાથ લાઈવ યુટ્યુબ ચેનલના માધ્યમથી આપ જે દ્રશ્યો નિહાળી રહ્યા છો સ્ક્રીન ઉપર, આપને જો આ સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક કરજો, કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.